બાર કાઉન્સિલ ઓફ ગુજરાતના મેમ્બર દ્વારા હાઈકોર્ટના ચીફ જસ્ટિસ સમક્ષ રજૂઆત કરાઈ છે, જેમાં ક્રિમિનલ કોર્ટમાં 15 દિવસનું ઉનાળુ વેકેશન આપવા માંગ કરવામાં આવી છે. પોરબંદરના ખ્યાતનામ એડવોકેટ અને બાર કાઉન્સિલ ઓફ ગુજરાતના કોઓપ્ટ મેમ્બર ભરતભાઈ લાખાણીએ ગુજરાત હાઈકોર્ટના ચીફ જસ્ટિસને પત્ર લખી જણાવ્યું છે કે હાલ ગુજરાતના મોટાભાગના શહેરમાં 40 ડિગ્રી કરતાં પણ વધુ તાપમાન હોવાથી અસહ્ય ગરમી પડી રહી છે. આવા સંજોગોમાં પણ સિવિલ વેકેશનમાં ક્રિમિનલ કોર્ટ ચાલુ હોવાથી પક્ષકારો અને વકીલોએ રોજે રોજ કોર્ટમાં આવવું પડે છે. મોટાભાગના શહેરોના કોર્ટ બિલ્ડિંગ શહેરથી 8થી 10 કિલોમીટર દૂર આવેલા હોય છે, ત્યારે વકીલો પાસે કાર જેવી વ્યવસ્થા પણ હોતી નથી. આટલું જ નહીં, હાલ ગુજરાતના મોટાભાગના શહેરોમાં જ્યુડિશિયલ ઓફિસરો મુદત રિપોર્ટમાં રૂપિયા 200થી લઈ 1000 સુધીનો એડવોકેટને દંડ કરતા હોય છે, જે સહન ન થઈ શકે. ત્યારે આવી ગરમીમાં પણ વકીલોને કોર્ટમાં આવવું પડે છે. આમ તો ગુજરાતની તમામ સિવિલ કોર્ટમાં વેકેશન છે, પરંતુ ક્રિમિનલ કોર્ટ ચાલુ હોવાથી વકીલો અને પક્ષકારોને ફરજિયાતપણે કોર્ટમાં આવવું પડે છે તેમ જણાવી 15 દિવસના ઉનાળુ વેકેશનની માંગ કરવામાં આવી છે અને જો સાવ વેકેશન જાહેર ન કરી શકાય તો સિવિલ વેકેશન પૂરું થાય ત્યાં સુધી કોર્ટનો ટાઈમ સવારે 9થી 12નો કરવા રજૂઆતમાં જણાવ્યું છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.